રાજકોટની સેન્ટ્રલ જેલમાં રક્ષાબંધન પર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી આ પવિત્ર તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં બહેનો પોતાના કેદી ભાઈઓને રાખડી બાંધવા માટે જેલ પર પહોંચી હતી આ મુલાકાત દરમિયાન અનેક લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા લાંબા સમય બાદ ભાઈ બહેન એકબીજાને ભેટી પડ્યા અને તેમની આંખોમાંથી હર્ષ અને વેદનાના આંસુ વહેવા લાગ્યા હતા ભાઈ બહેનોએ જેલમાં કેદીઓ દ્વારા જ બનાવવામાં આવેલી મીઠાઈ ખવડાવીને એકબીજાનું મો મીઠું કરાવ્યું હતું જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ ચારસો અઠાણું ત્રણસો બે મારી ઘરવાળીના કેસમાં છું માહોલ તો સાહેબજી રક્ષાબંધન ઘરે જ રાખડી બાંધતા હતા એના કરતાં થોડુંક અમને દુઃખ લાગે અમારી બહેનો અહીં આવે છે અમે ગુનો કરતા કરી ગયા પણ અમે હવે અફસોસ થાય છે અમને એમ કે બીજી વાર આવો ગુનો કરાય નહીં આમ જેલ પ્રશંસા બહુ મસ્ત છે સાહેબ બધો હારો રાખે બધો સંદેશો સાહેબ બહુ મસ્ત ને આ લોકો જેલ છે જે સાહેબ આ જેલ સાહેબ અધિક છે એ બધો હારો કરે છે સાહેબ બધો ગુનો ન કરી બધો અમારે એવો શીખવે અંદર કે તમે એવો બીજી વાર ક્યારે ગુનો કરતા નહીં હારો બધો અમને અહીંયા કરે છે કેદી ભાઈઓએ પણ પોતાની બહેનોને ભેટ સ્વરૂપે છોડ આપીને આશીર્વાદ લીધા હતા આ પ્રસંગે કેડ્યુએ જણાવ્યું હતું કે જેલ પ્રશાસન દ્વારા અપાયેલી આ તકથી તેઓ ખૂબ જ ખુશ છે આ ઉજવણીથી કેદીઓના જીવનમાં પણ એક નવી આશાનો સંચાર થયો છે બસ ભાઈને મળવાનો આનંદ છે અને ભગવાનને પ્રાર્થના છે કે સર્વનું કલ્યાણ થાય બાકી તો ગુનામાં તો એવું છે કે અમને એવું લાગે છે કે મારા ભાઈ નિર્દોષ છે બસ જોઈએ અહીંયા વધારે ભાવસભરને વધારે લાગણીવશ થઈ જવાય ઘરે શું છે કે રાખડી બાંધતા હોય તો નિરાતે ભાઈ બહેન મળતા હોય આનંદ કિલોલ કરતા હોય સાથે કલાક બે કલાક માણીએ કે સાથે લંચ ડિનર કરીએ અહીંયા બે મિનિટનો સમય પણ નથી મળતો એટલે વાતાવરણ વધારે ભાવ વિભોર થઈ જાય અને ભગવાનની દયા છે કે અમે લોકો મક્કમ રહી શકીએ છીએ અને સ્ટ્રોંગ રહી શકીએ છીએ અને ભગવાન કે બસ આવું જ મનોબળ આપે સૌને કેવા ભાઈને ગુડ હેલ્થના આશીર્વાદ આપ્યા અને બસ સર્વ મંગલના આશીર્વાદ આપ્યા આ પ્રસંગે રાજકોટ સેન્ટ્રલ જેલના અધિક્ષક એ આર કુરેશી સાથે પણ વાતચીત કરવામાં આવી હતી પોલીસ મહાનિદેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી વડી કચેરી તરફથી તેમજ અમારા શ્રી રાઘવ જૈન સાહેબ આઈપીએસ એમના સીધા માર્ગદર્શન હેઠળ અને સાહેબની સૂચના અનુસાર આજે સનાતની ધર્મ પ્રમાણે જે રક્ષાબંધનનું પર્વ સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે એ ઉજવણી આજે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે આપણે જે બંદીવાન ભાઈઓ છે એમની બહેનો સાથે રક્ષાબંધનનું પર્વ ઉજવણી કરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે અને તે માટેની વ્યવસ્થા શિસ્ત અને સલામતીને બાદરૂપ ન થાય અને જેલ પ્રતિબંધિત વસ્તુ જેલની અંદર ઘૂસે નહીં એવા અમારી સ્ટાફની અને પોલીસ સ્થાનિક પોલીસની સહાયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે મોઢું મીઠું કરાવવાની એક જે પ્રચાર પરંપરા છે એને જાળવવા માટે થઈ અમે જેલનું પ્રોડક્શન બનાવેલું છે જે કેદીઓએ તૈયાર કરેલું છે અને એનું વિતરણ કેદી બહેનો મારફત આ જેલના બંદીવાન ભાઈઓને કરી અને મોઢું મીઠું કરાવવામાં આવશે સાથે સાથે અમે જેલ પ્રશાસન અને સરકાર તરફથી વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે અને હરિયાળી આપણા સમગ્ર વિશ્વમાં ફેલાય એ એ આશયથી એ એક વૃક્ષનો રોપો અમે ભાઈ તરફથી બંદીવાન ભાઈ તરફથી કેદીની બે બંદીવાનની બહેનને મળે એવી પણ અમે વ્યવસ્થા કરેલી છે આપણે જેલમાં સરેરાશ રોજના એકવીસો કેદીઓનું સરેરાશ રહે છે પુરુષ અને સ્ત્રી કેદીઓ સાથે